તમે જે સામે જોઈ રહ્યા છો એ દુબઈ ફ્રેમ છે. દુબઈ ફ્રેમની બાજુમાં જ ઝૂમ કરીને બતાવું, પણ ઝૂમ અહીંયા નથી થતું, તો બુર્જ ખલીફા પણ તમને દેખાશે. ચલો, હવે ઝૂમ કરું છું. દુબઈ ફ્રેમ અને દુબઈ ફ્રેમની બાજુમાં આ જો બુર્જ ખલીફા. આ એકદમ મસ્ત સ્પોટ છે ફોટોગ્રાફી માટે. અને હું આવી ગયો છું વન ટુ ઇલેવન ડિરામ, એટલે ten point ninety nine all item. હવે આપણે અંદર જશું ને તમને અહીંનું વસ્તુ બતાવશું કે દસ રૂપિયામાં કઈ વસ્તુ મળે છે. આ બધા મોબાઈલના અલગ અલગ કવર છે. એપલના પણ કવર છે. રેટ જો તો મમ્મીને લેવું હોય તો અલ્ટ્રાનું છે આમ. આ શું છે? બેલ્ટ છે ને? આ બેલ્ટ છે. આ ગ્લાસ છે. જો, આ પણ વસ્તુ સારી છે બેલ્ટમાં. બાકી બધા વાયરો છે, જેની કિંમત બસો ને પચાસ રૂપિયાની આસપાસ છે. આ બધી ગિફ્ટ આઇટમ જો, આ દસ દસ દીરામાં મળે છે. આવું કંઈ લેવું હોય તો કયો મને. હબીબી, કમ ટુ દુબઈ. એમાં શું જોવું ને શું ન જોવું ભાઈ? લાઈન છે લાંબી. ચલો, આ લાઈનમાં છે. ઓહો, છેલ્લે છે ભાઈ. ભાઈ, અગિયાર દીરામાં કોઈ પણ શૂઝ લઈ લો. આ સ્લીપર પણ એવું જો. આ ચપ્પલ લેવા તો ચપ્પલ પણ એવા. હા, એક જ દામ, એક જ વાત. આ ચપ્પલ જો, બધા સારા છે. આમાં ચપ્પલમાં પૂછી લો ને. આ જો ચપ્પલ જો. આ જો, અગિયારમાં શું ખોટું? આનો ભાવ પણ આ જ છે ભાઈ. હા, આ જો બધા પાકીટ જો, નાના લ્યો કે મોટા લ્યો કે ફેશનવાળા લ્યો. જો, રેટ બતાવી દઉં તમને ભાઈ, આપણે કંઈ ખોટું નથી બોલતા. આ રેટ બતાવી દીધો તમને. ઇન્ડિયામાં લોકો આવે ને એટલે અહીંથી ખરીદી કરી જાય ભાઈ, કે કે દુબઈથી લઈને આવ્યો. આ બધી વસ્તુ અલગ છે.
ભાઈ, આપણે વીસ વીસ રૂપિયા મળે આ વસ્તુ, અહીં પાંચ રૂપિયાની મળે. જો ભાઈ, કિચનમાં વેરાયટી. દુબઈમાં છું તો ડીશ પણ સોના જેવી મળશે હો અહીં. હા, બતાવું, ચલો. સોનું જ છે, તમે જોઈ લો. તમે નક્કી કરો એટલે લઈ લે. કોમેન્ટમાં લખો છે મને. જો ભાઈ, ચોકલેટ ભંડાર, આ વેફરો બધી. જો ભાઈ, આપણે તો બહુ ગમી ખરેખર. તમે જો શોધતા આવડે તો તમે સારી વસ્તુ લઈ શકો, બાકી તો આ ફરવા લાયક જ છે એક વસ્તુ. એટલે અમે પણ ફર્યા ને ચેક કર્યું કે ખરેખર અહીંયા શું મળે છે અને શું નથી મળતું. અમે લોકોએ થોડી વસ્તુ લીધી. હવે અમે લોકો અહીંથી નીકળશું. ચલો ભાઈ, હવે અમે લોકો નીકળીએ છીએ અહીંથી. આનું નામ છે Gift Village. ચલો ભાઈ, બાય. આ વિડીયોને અહીંયા જ હું પૂરો કરું છું. મળતા રહેશો, આ રીતે દુબઈ દર્શન કરાવતા રહેશું અને આ દુબઈની ફ્રેમ જોતા રહેશું.